તો રામ રામ મિત્રો, હું અને મારી ટીમ ઉપડ્યા રાજકોટ જિલ્લાના નવા રાજપીપળા ગામે, જ્યાં Khjurbhai ગરીબ લોકોનું ઘર બનાવે છે ત્યાં સેવા કરવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો અમે જેવા ગામ મોઢુકા પહોંચ્યા ત્યાં મારી ગાડીનું હેન્ડલ ભાંગી ગયું. મેં તો માંડ માંડ ગેરેજે ગાડી પહોંચાડી ત્યાં ગેરેજ વાળો ભાઈ મારી ઉપર ખીજાઈ ગયો, એટલી બધી હું તારે ઉતાવળ છે, ધીમી ધીમી ગાડી હાંકતો હો.
有人，
પછી તો અમે નવું હેન્ડલ નખાવ્યું, ત્યાંથી ગાડીઓ બમકાવી આવી ગયું ઘેલા સોમનાથ. એટલે પણ ઘેલા સોમનાથનો ગેટ જબરો બનાવ્યો, પણ અહીંયા તો મેળાની તૈયારી હાલે હો. જેનું તાજું વ્યવહાર થયું હોય પૈસા લઈને પહોંચી જાયજો. પછી તો અમે ફોર્ચ્યુનર ને લેવર ઉપર લેવર દીધું ને તે આવી ગયું ગામ ગઢડિયા. પણ અહીંયા હાજરા હાજર એવા મેલડીમાનું સુંદર મજાનું મંદિર છે. પછી મેં અને મારી ટીમે મેલડીમાના દર્શન કર્યા અને ત્યાંથી અમે ટાઢું બરફ જેવું બે બે કળશા પાણી પી ગયા અને વળી પાછી મેં અને મારી ટીમે ફોર્ચ્યુનર બમકાવ્યું હો.
有人，
ત્યાં તો અશ્વિનભાઈ કે મારે કોટો ઉતરી ગયો, મારે ચા પીવો પડશે. પછી મેં હોટલે ગાડી ઊભી રાખીને ચા સકાવી. પછી અમે ચા પીને ફોર્ચ્યુનરને લેવર ઉપર લેવર દીધું ને તે આવી ગયું ગામ નવા રાજપીપળા.
अभी मजा आएगा ना भिड़ो।
પણ અમે જેવા નવા રાજપીપળા ગામમાં પહોંચ્યા ને ત્યાં તો વરસાદ બ બહાટી બોલાવવા માંડ્યો, બોલો.
有人。
પણ નવા રાજપીપળા ગામ એટલે કાંઈ ન ઘટે હો, તમે એની શેરીઓ તો જોવો. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ રાજકોટ જિલ્લાના નવા રાજપીપળા ગામે કે જ્યાં Khjurbhai ગરીબ લોકોનું ઘર બનાવે છે અને બેલા કપસી સિમેન્ટની રેતી પણ આવી ગઈ છે અને તેની સાથે સાથે જયાબેન પણ રાજી રાજી થઈ ગયા છે અને અહીંયા વિડીયો શૂટિંગ કરવાની ફૂલ મને છે, એટલે આપણે મોબાઈલ ખિસ્સામાં નાખી અને કામ કરવાની શરૂઆત કરીશું. અને તમારી આજુબાજુ જો કોઈ ગરીબ લોકો રહેતા હોય તો એમની મદદ કરતા રહેજો, કારણ કે જીવ સેવા એ જ પ્રભુ સેવા છે મારા વાલા.